Audio Jungle.
ભાઈબંધ, આ ભૂતમાં તને કઈ મિસ્ટેક ન લાગી?
હા, લાગી તો ખરી થોડી.
સંપલા પહેર્યા હતા ને પગે સીધા હતા.
ये बड़ी अच्छी बात कही है।
હા,
આપણે ખબર અને વાડીએ ઢોર સારતા હતા.
હા,
ત્યારે બોલો તે વાત કરી હતી ને કે મારે કાઢીને મળવા જવું છે.
હા
ભાઈબંધ, એ વાતની આપણને તઈને જ ખબર છે.
હા,
કે ભાઈબંધ આ પ્લાન એનો જ છે હો કે બીજાને ભૂત બનાવીને આપણને બીવરાવવા મોકલ્યું છે હો.
હા,
હાથમાં આવે એટલે ભાંગી નાખવા હે ને.
બરોબર.
ભૂત બનાવીને એને જ મોકલ્યું છે આને.
હા,
હાથમાં આવે એટલે તોડી નાખવા, ભાંગી નાખવા હે.
તોડી નાખ. આ કોણ આવ્યું લા?
એટલે આ તો નાનું
स्वागत तो करो हमारा।
લે, આમ નાનું.
આવ નાનું.
તમે બે અત્યારે અહીંયા?
અમે બે આ વિકાસની ગાડી મળવા આવી અને મળવા આવવાનું હતું ને અને આ ભૂત થાય છે.
ભૂત અને અહીંયા?
હા, એ ભૂત અહીંયા વડલીએ થાય છે.
હા, એને ખોટું બોલ્યો, હું અહીંયા દરરોજ પાણી વારવા આવું, ભૂત જેવું કાંઈ નથી.
બધાને વિશાલ તમને બેન બીવડાવે છે.
હે હે,
यही नहीं, अभी और सुनिए।
मैं थूकता हूँ तेरी सूरत।
તમને કેમ ખબર?
વનરાજભાઈ બે દુકાને બેઠા બેઠા વાતો કરતા હતા.
તમને બેન બીવડાવવાની પ્લાન બનાવતા હતા.
સાચું કા?
હા.
कुछ ना कुछ तो गड़बड़ जरूर है।
હાલો, તમે બે બીતા ને અમે બે પાણી વારવા જાવી.
હા તે વાંધો ને, હાલ
હા, વાંધો નહીં.
ભાઈ.
હા હા
ઓલા તો વહી ગયા, હવે આપણે ભૂતને ગોતવી. જો ધોકો પડ્યો, લઈ હાલ ગોતવી. હાલ હાલ
હા,
अब अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे, देख।
હાલ ગોતી. તો આ બાજુ ક્યાં ગયો છે? છે ને તો આ બાજુ ઓલ બાજુ હોય તો ઓલ બાજુ કુવા બાજુ નથી ને? આ ભૂત તો નથી હો કુવામાં. હાલ ઓલ બાજુ ગોતી, ઓલ બાજુ. હા હા, ઓલ બાજુ આમ આખે
આ શું છે? ભૂતનો ડડો નથી ને?
જોઈ.
ભૂત તારી માસી કંકોડા ક્યાં ગયું? આવતું રે.
अरे इज्जत तो बहुत है, बस कोई करता ही नहीं है।
ભાઈ, હવે આ બાજુ ક્યાંય નથી.
હા
આપણે ઓલ બાજુ પહેલી વાર ભટકાણું હતું ને, ત્યાં જોઈએ આવી. હાલ હાલ.
હા, ભાઈ આવ્યું ભૂત જો.
હા,
આય તને હું જોઈ લઉં.
હા
ભાઈ હાથ પાછળ પાછળ દોડ્યું જાય છે.
એ હા ની લાય.
દોડ દોડ દોડ, પકડ.
એ એ ક્યાં જાય છે લા?
દોડ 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 દોડ.
એ આ ભૂત કાં ભાગ્યું? એ એ એ ઉપાડ્યો. આ ભૂત કાં ભાગ્યું?
એ તું પેલા પેલા તું આમ આવેલી ભૂત ને પકડી.
એ હાલ તું હાલ, તારો બાપ લાગે હાલ.
હાલ હાલ ભાઈ, આ પાછો વળી લે. હાલો.
હાલો હાલો હાલો.
बस हवा निकल गई।
ક્યાં ગયો? ક્યાં? એ હેઠું ઉતર, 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 હેઠું.
ઉતાર હેઠળ, હેઠું ઉતાર.
ક્યાં ગયું? ક્યાં ગયું ભાઈ? તો કોને હેઠું ઉતરે કે હું અહીંયા આવું?
હાલ હાલ, ધોકો હાલે, ધોકો હાલે.
હેઠું ઉતરે કે હું અહીંયા આવું? હા, નહીં માને એમ. ચડવા દે મને, ચડવા દે. હેઠું ઉતર આમ, હાલ હેઠું ઉતર. આમ આમ
અરે ઉતરું ઉતરું, પડી પડી નકર.
હાલ હાલ હાલ, આગળ ઉતર, આગળ ઉતર. આ પકડજો આને.
હા
હાલ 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 ઉતર.
હાલો, આન બારું લઈ લ્યો.
હાલો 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 હાલો
હાલો હાલો, બારું લઈ લ્યો. હાલો હાલો, જોજો. હાલો હાલો,
અરે ઉભા રહ્યો તો મને જવા જતા. ભૂત છે કે શું છે? પેલા સંપલા ને બંપલા, આ ભૂત. હા હા, ટાંગો જવા દે મને. પેલા હાવરો ટાંગો ભાઈ ભાઈ.
ये बड़ी अच्छी बात कही आप।
આનો હાથ તો હાવ આવો છો.
આ ટાંગો અને સંપલા ને ટાંગો સીધો હે ભાઈ ભાઈ. હેઠો ઉતર, હેઠો ઉતારો, હેઠો ઉતારો, હેઠો ઉતારો, ઉતારો, હેઠો ઉતારો.
હાથ બાથ બધું સીધું જો. કરો હેઠો ઉતારો.
હુરા હુરા એને પકડી રાખજો, ભાગી જાય નહીં.
ભૂત છો તું? હે ભૂત છો?
હા, કોણ છો તું?
ના, હું ભૂત નથી, હું વિશાલ છું, બધાનો ભાઈબંધ.
તને આ કોઈ મોકલ્યો?
મેન બધાએ પ્લાન બનાવ્યો તો તમને બીવરાવાનો.
એવું છે?
હા.
લે મારો અને મારો.
ના ના, રેવા દ્યો. આ લાગે, એ રેવા દ્યો, મારો માં, એ રેવા દ્યો, રેવા દ્યો, એ મારો માં,
ભૂત છો.
આ રેવા દ્યો, રેવા દ્યો.
આ તો આ તો આવું ક્યાંથી ગોતી આવ્યો? આવું આવું જો તો ભાઈ,
यही नहीं, अभी और सुनिए।
મજા આવે એવું છે.
જો તો, જો તો, આવું લઈને આવ્યો. આવું જો તો,
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
આપણને બીવરાવ કર્યું છે બધું.
હા,
એ બહુ મારતા ના, ઊભું કરો. હાલો
હાલો હાલો ઊભો કરો.
ये बड़ी अच्छी बात कही आप।
શું તમે બે પ્લાન શું બનાવ્યો તો?
તમને ભાઈને બીવરાવાનો મેન બધાએ પ્લાન બનાવ્યો હતો. મને ભૂત બનાવીને બધાએ મોકલો.
બધો ક્યાં છે? બધો
બધો એના ઘીરે હૂતો હોય છે.
કાંઈ વાંધો નહીં, હાલો હવે એને પકડવી. તને બહુ ભૂત બનીને બીવરાવાનો શોખ છે ને? આમ ભૂત બીવરાય ને હવે?
આને મારવો દોષ નથી પાછો હી હી કરે.
લે લે પણ હજે ચૂપ, હાવ ચૂપ.
મારો ને આનો ફોડો.
આને કઈ થઈ ગયું નથી ને હવે? તો કલેજા
લે.
મને બીક લાગે એવો કલેજા આમ કરે તો. અરે પકડજો, હરખો પકડજો.
આ મારમાં કે નહીં કરું.
લે
કે મારમાં અરે દે.
હાલો હાલો, હવે લઈ મોટું મોટું ટવરાવીને આને હારે લઈ જાવ બધાને પછી મારી. હાલો હાલો.
પેલા આનું
હવે એને હેઠો તો મૂકો, હકાલો. હવે ઈ ભૂત છે.
આ એ આ લેતો આય.
તો આપણો કલેજો છે હવે. હાલો હાલો
હાલ
હાલો હાલો, તને મોટો દોરાવાનો હવે.
હા
તો ભૂત બનીને અમને બીવરાય હે?
તઈ શું લે?
બંને તું બીવરાવતો એટલો તો એ બા એને કાઢીને મળવા જતો હતો.
લે બોલ. તઈ શું?
ભૂત નથી.
પાણી હાલ, પાણી પાણી
પાણી પાણી ભરી દે તો મોઢું દોરવું.
બેહાડો આને હેઠો બેહાડો.
બે બે
હાલ મોટું તો
હરખું દોરો.
આ તો પેલા
હા તો
ભલે ભલે બીજો.
ભલે ભલે.
લે આ ભૂત નથી.
ત્યાં તમે કઈ નતા ગયા, તને કે ભૂલાઈ ગયું.
હાલો ઊભો કરો.
હાલો હાલો
ઊભો થા.
આ બધા પ્લાન તમે ક્યાં બનાવ્યો?
આપણે પાન બનાવવાનો છે ભાઈ. આ મીઠું પાન બનાવી નાખો. હાલો, આ બધું હમણાં આવશે.
હવે હાલો, એક ક્લાસ બનાવી નાખો હવે.
ક્યાં બધા આંટા મારે?
કાંઈ નહીં, ઓલા ભાઈ ભાઈ ગયો તો ઓલા સુનીલ વિકાસ ને મળવા ગયા હતા, હું એને હારે ગયો તો.
ભાઈ ત્યાં શું કરતા હતા બધા?
ઓલા કાળીને મળવા જવાના એના આવી ગયા તો એ વિકાસ ને સુનિલ બે પ્લાન કરતા હતા.
પ્લાન શું કરતા હતા પણ?
ના ભૂત થાય અને એ એમ કરે ભૂતની માસી કંકોડા ને આપડા બેન બીવરાવાના, એ શું કેવું તારું ભાઈ બન?
હાલ તે કાંઈક વિચારવી આપણે.
લાવો લાવો વલકુ ભાઈ, હાલો પાન આપો મસાલા.
ભલામણા કમ્પ્લીટ થઈ ગયું. તમારે સારી જવું છે ને? તમે માર ખાવાનું જાવ, ધ્યાન રાખજો.
અમે નો માર ખાવી.
તમારી જ વાત થઈ છે.
અમે નો માર.
તો ધ્યાન રાખજો તમે બે, તમારે બે નો જ વારો છે.
ના, અમે નો માર.
તો ભેગા છે જોજો.
તો ભેગા આવી.
આ બે ઓલા ને દીવડાની વાત કરે છે. આપણે સાંજે પાણી વાળા જાય ને ત્યારે કહી દેવું ઓલા.
વાંધો નહીં તે.
કાલ સવારે નવરા થઈને બધાને ગોતવી હવે.
હાલો તો હવે બધા ઘીરે જાવી, કોઈ જાવી શાન મને.
હાલો.
હાલો. આમ તો આનું હોંડા ચાલુ નથી થતું ને, ચાલુ કરવી.
હાલો, પેલા આંખો વારો છે ને.
આખો વાર આખો વાર લે આ પણ થ્રુમ થ્રુમ ની ચાલુ નથી થતું, થ્રુમ થ્રુમ કરે તું.
આ ભરી ગયા.
ચાલુ નહીં થતું હો.
પ્લગ હલાય છે, પ્લગ હલાય.
કયો પ્લગ આવે આમાં? શોર્ટ નહીં આવે ને?
સરખી ભરાય.
સડી છે હવે. લે પણ હજી કેમ આમ થાય? સાપ બાપ ને દબાઈ જાય કે કેમ આ ચાલુ થતું નથી? હે, ઉપડી ઉપડી જો, આ સાપે જ ઉપડ્યું.
હા, બંધ હતી.
હા, હાલો.
હાલો, બે જાય.
હાલો તો તમે જાવ જો પીરે, હું આયા મારા બાપા પાણી વાળી વાળી.
હા, તમે હાલો.
કાંઈ વાંધો નહીં. હાલે ભાઈ, બેસ.
હાલો તે રામે રામ.
એ ચાલો, એ ચાલો, એ ઉભો રે. બહુ બીવડાય કા? એટલે સાઈડમાં લઈ, રોડ માથે સાઈડમાં લઈ.
બરોબર.
નાખો હતો. બાળ્યો બાળ્યો.
બા બા કાંટા છે આગળ. તાન ઊભો ઊંચો કર.
લાગે.
મારો મારો મારો.
લાગે. લાગે.
તે અમને બીવરાયા હું લેવા?
રેવા દ્યો મારો માં.
અમને બીવરાયા હું લેવા ત્યાં?
તમે બે એમ બહુ કેતા હતા ને કે ભૂતની માસીના કંકોળા, એટલે તમારું પાવર ઉતારવા તમને બીવરાયા હતા. હવે ઉતરી ગયો ને તમારો પાવર.
અમારો પાવર એમ ઉતરતો હોય છે?
હવે ઉતરે ઉતરે એમ.
હા એમ
ભૂતની માસીના કંકોડા પાછા બોલ, પાડી નાખું તને.
ઓ આયો
હા એમ તારે હે હવા બોલ.
જોયો ને પાણો?
આયો અડી જઈશ એક. બહુ તે અમને બીવરાયો ને, હવે તને જો બીજી જગ્યાએ લઈ જાવે ને ત્યાં તને.
ના માર ન થવું, મન નામ આમ થતી એટલે હું આવ્યો નતો.
હા
ઉતારવાને ઉતારો ઉતારો હેઠ ઉતારો.
ઉતારો. આ
ના મરે હે પણ
ઉભો થા, ઉભો થા. આ
હવે તો બીવરાવતો નહીં હો, તારે ભૂતના મમરા ભરી દીધા, તારો વારો નક આવશે એમાં.
તો તમે હવે આવી રીત મને ખોટી મોટી મોટી મારી પાસે ન કેતા. આમ બહુ કેવો ને ભૂતની માસી કંકોળા, હવે બીજી બીજી વાર ન કેતા, તમને પાછા બીવરાવીશ.
અરે અમને કોઈની બીક જ નથી લાગતી, ખબર?
હા એ કોઈની બીક નથી.
મારો કલેજો મારી હારે હોય પછી કોઈની બીક જ ન લાગે અમને.
બસ હવે આપણું સમાધાન, હવે હું આવું નહીં કરું, મારી ભૂલ બસ.
હાલ કાંઈ વાંધો નહીં.
વાંધો ને હાલ.
બસ બસ, હવે મને પાડી દીધો, કાડામ કરી દઈશું પણ એ બસ બસ બસ, તું તો પાછો બહુ એક ચડાવી ગયા.
બસ હવે પણ લે પૈસું.
હવે બધા.
હેલો ગાઈસ,
પ્રેમ ના લીધે થયો ભૂત થી ભેટો અને નવા વિડીયો જોવા માટે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો
વધુ ગમ્યું હોય તો શેર કરો.
ને લાઈક કરી નાખજો.
આ ત્રણે ત્રણ એપિસોડ પૂરા થાય છે.